તો આણંદના પેટલાદ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ચાવડી બજાર, સાંઈનાથ રોડ પાણી પાણી થઈ ગયા છે. પ્રાથમિક શાળા નજીક ઘૂંટણસમા પાણી ભરાયા છે, ત્યારે ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. પેટલાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે સંવાદદાતા જીતુ ખ્રિસ્તી જોડાયેલા છે અમારી સાથે. જી, જણાવશો જે પ્રમાણે વરસાદી વાતાવરણ છવાયેલું છે, કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે પેટલાદમાં?
ચોક્કસ જણાવી દઉં તો આજે વાતાવરણમાં એક એક પલટો આવ્યો હતો અને કાળા વાદળો ચડી આવ્યા હતા અને પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના મુખ્ય વિસ્તાર એવા ચાવડી બજાર, સાંઈનાથ રોડ સહિત આસપાસના સોસાયટી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સિવિલ હોસ્પિટલ પાસે પ્રાથમિક શાળા નજીક ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એકાએક વરસાદને પગલે જનજીવન ઉપર સીધી અસર પડી હતી. જી કિન્નરી.
જી, ધન્યવાદ જીતુ આ માહિતી માટે.